છે એ રડતી રડતી આવે છે. કામદેવજીને જ્યારે ભગવાન શિવે બાળી નાખ્યો ત્યારે એની પત્ની રતિ રડતી રડતી આવે છે. ત્યારે ભગવાન શિવજી મહારાજ એ રતિને વરદાન આપતા આપતા કહે છે, જબ જદુવંશ જબ જદુવંશ કૃષ્ણ અવતારા,
શ્રી રામ જય રામ જય જય રામ.
જબ જદુવંશ કૃષ્ણ અવતારા, હોઈ નર મહામહિભારા, કૃષ્ણ તનય પતિ હોઈ તોરા, કૃષ્ણ તનય પતિ હોઈ તોરા, વચન અન્યથા હોઈ ન મોરા, વચન અન્યથા હોઈ ન મોરા. ભગવાન મહાદેવ કહે છે કે જબ જદુવંશ, જ્યારે યદુવંશની અંદર ભગવાન શ્રીહરિ અવતીર્ણ થશે, ભગવાનનું પ્રાગટ્ય યદુવંશની અંદર દ્વાપર યુગની અંદર થશે, ત્યારે હે રતિ, આ તમારો પતિ જે કામદેવ છે એ ભગવાન શ્રીહરિનું જ સંતાન બનીને આવશે. કહે છે કે એ ભગવાન કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીનું પેલું સંતાન, એનું નામ છે પ્રદ્યુમ્ન. આ પ્રદ્યુમ્ન છે એ કામદેવનો અવતાર છે. સાગરભાઈ જરાક આ સેટિંગ કરજો ને, બરાબર મજા નથી આવતી અવાજની. પ્રદ્યુમ્ન છે એ સુખદેવજી મહારાજ કહે છે કે જે સમયે એક સંબરાસુર નામનો રાક્ષસ હતો. હવે આ સમરાસુરને એવો શ્રાપ હતો કે ભગવાન કૃષ્ણ ભગવાનનું જે પેલું સંતાન થશે એ તને મારશે. એટલે જે સમયે આ રૂકમણીજીના ઉદરમાં ગર્ભ રહ્યો ને ત્યારથી જ એ સમરાસુર એની પાછળ પાછળ દોડતો. કહે છે કે જે સમયે પ્રદ્યુમ્નનો જન્મ થયો એ સમયે સમરાસુરે એ નાનકડા એ જન્મેલા બાળકને ઉપાડી અને એને દરિયામાં નાખી દીધો. કહે છે કે એક એને માછલું ઓગાળી જાય છે, પણ આ કામદેવનો અવતાર છે. યાદ રાખો, કામ કોઈ દી મરતો જ નથી, ગમે એવડી ઉંમર થાય, કામ એટલે ઈચ્છા. ઈચ્છા શક્તિ ક્યારે પણ મૃત થતી નથી. કદાચ એને રાક્ષસ ઉપાડી જાય કે એને માછલું ગળી જાય, ગમે એ થાય, કામ ક્યારે પણ મળતો નથી.
બંગાળના એક રાજા હતા. આ રાજાના મનની અંદર એવો પ્રશ્ન થયો કે આ કામ વિકાર છે, આ બધું કેટલાક ઉંમર સુધી પરેશાન કરતું હશે માણસને. મંત્રીઓને બોલાવ્યા. મંત્રીઓ કહે છે કે મહારાજ, એ વિષયમાં તો અમને પણ વિશેષ ખબર ન પડે. મહારાજને એવો વિચાર આવ્યો અને મહારાજે કીધું કે એક કામ કરો, આપણા રાજ્યની અંદર સૌથી ઉંમરલાયક જે દંપતી હોય, બહુ મોટી ઉંમરના હોય, એને બોલાવો, એને આપણે પૂછીએ. કહે છે કે એ સમયે ત્યાં એક બહુ મોટી દંપતી ઉંમર રહેતી હશે, કદાચ 90 કે 100 વર્ષની ઉંમર હશે. આ બંને વૃદ્ધને ત્યાં પતિ પત્નીને બોલાવે છે અને રાજા પ્રશ્ન પૂછે છે કે તમે તો આખી જિંદગી જોઈ લીધી છે, આ કામ વિકાર માણસને કેટલીક ઉંમર સુધી પરેશાન કરતો હશે? એ સમયે વૃદ્ધ દંપતી એવું કહે છે કે મહારાજ, અમે મર્યાદાના કારણે બોલી ન શકીએ, પણ એક કામ કરો, રાખ મગાવો. કહે છે કે એ રાખ મગાવે છે અને આ બંને દંપતી છે એ રાખની મુઠ્ઠી ભરી આવી રીતે રાખ છોડી અને હાલતા થઈ ગયા. મહારાજ વિચાર કરે છે કે આ લોકોએ શું કીધું કંઈ સમજાયું નહીં. પણ એનો મંત્રી કહે છે કે મહારાજ, એ વૃદ્ધ દંપતીનું તાત્પર્ય કહેવાનો મતલબ એવો છે કે જ્યાં સુધી આ શરીરને બાળી નાખવામાં ન આવે, જ્યાં સુધી આ શરીરનો રાખનો ઢગલો ન થાય, ત્યાં સુધી માણસને આ કામ ઈચ્છાઓ મળતી નથી. યાદ રાખજો પ્રભુ, આજે અંતિમ દિવસ છે. જરૂર છે ને એ માણસ ભિખારીની એ પૂરી કરી દે છે. જરૂરત ભગવાન ભિખારીની પણ પૂરી કરે છે અને સપનાઓ તો રાજાના પણ અધૂરા રહી જાય છે. જેને સફેદ તાજમહેલ બનાવ્યો એ માણસને એની સામે જ એવો જ કાળો તાજમહેલ બનાવવો હતો, પણ એની એ ઈચ્છા પૂરી થઈ નહીં. કહેવાનો મારો એ તાત્પર્ય છે કે કામ ક્યારે પણ ઈચ્છાઓ કુદરતી વસ્તુ જેવી છે. આ થાય તો બીજું કરવાની ઈચ્છા, બીજું થાય તો ત્રીજું કરવાની ઈચ્છા. કાલે સાંજે જ્યારે બેઠા હતા એ સમયથી લઈ અને અત્યાર સમય સુધીની અંદર, કારણ કે આજે અંતિમ દિવસ અને અંતિમ સત્ર છે. જો આ બધી વસ્તુ એવી છે કે આ ભાગવત પ્રત્યે મારો ને તમારો જે અગાઢ પ્રેમ છે, આ પ્રેમ જ મને તમને અહીં સુધી ખેંચી લઈ આવે. 7 દિવસથી આ હું આ લોકોને બધાને ઉત્સાહમાં જોઉં છું, પણ આજે અંતિમ દિવસ છે. અંતિમ દિવસની અંદર ઓલા મશીનો ના કામ કરતા હોય એવી રીતે, કારણ કે આજે આ છેલ્લો દિવસ છે. કાયમ હું તમને એમ કહું કે હાલો 3 વાગે પાછા આપણે મળશું, પણ હવે આજે કંઈ કંઈ કહેવાનું રહ્યું જ નથી કે આપણે 3 વાગે ભેગા થાવું. જ્યારે કોઈ મોટો શેઠ હોય ને એનું સર્વસ્વ ગુમાવીને હાયલો આવતો હોય ને એનું કેવું મોઢું હોય, એવું આજે સવારથી જોઉં છું. અમે જગાભાઈ તો મારા સામું જ જોઈ ન થકતા સવારના શું હોય.
તો કહે છે કે એ કામ કોઈ દિવસ મરતો નથી, એના માછલું ગળી જાય છે અને માછલું છે પરાધીની ઝાડની અંદર આવે છે. અને ત્યાર પછી એ માછલાને એ પારાધી છે સમરાસુરને જ ભેટ આપે છે. અને સમરાસુરના રસોડાની અંદર એક માયાવતી કરીને એક દાસી હતી. સુબોધન સાધનેન, એ માયાવતીને સુબોધન સાધનેન એટલે કે દાળ ભાત શાક રોટલી કરવાના કામમાં એ સમરાસુરે રાખી હતી. અને એ કોઈ સામાન્ય નથી, એ સ્ત્રી એ રતિ હતી જે કામદેવના પત્ની હતા. હવે બાળકને જેવું માછલાને ચીરે છે એની અંદરથી આ બાળક નીકળે, પ્રદ્યુમ્ન નીકળે છે. અને પેલી માયાવતી પણ વિચાર કરવા લાગી કે આ શું થયું. એ સમયે ત્યાં ભગવાન સ્વયં નારદજી આવે છે અને નારદજી એમ કહે છે કે આ કોઈ સામાન્ય નથી, આ કામદેવ છે અને તું એની અધિકૃતા પત્ની રતિ છે. પછી તો પેલા સમરાસુરને ખબર ન પડે એવી રીતે એ માયાવતી છે એ બાળકને મોટું કરે છે અને એની સામે પત્નીના ભાવ દેખાડવા લાગી. પ્રદ્યુમ્ન કહે છે કે તમે તો મારી માના ઉંમરના છો, છતાં પણ તમે કેમ મારી સામે કોઈ એક પત્ની હોય એવી રીતે વ્યવહાર કરો છો? ત્યારે રતિ કહે છે કે અહમ ત્વમ અધિકૃતા પત્ની રતો કામ પ્રભુ. પ્રભુ, હું તમારી અધિકૃતા પત્ની રતિ છું અને તમે કામદેવ છો. જ્યારે વાતની ખબર પડે છે એ સમયે ભગવાન પ્રદ્યુમ્ન છે એ સમરાસુરને મારી અને કહે છે કે એ દ્વારકાની અંદર આવે છે. ભગવાન બધું જાણતા હોવા છતાં પણ આ વાત ત્યાં પૂછે છે અને ભગવાન નારદજી આવ્યા અને આ બધી વાત કરે છે કે આ તમારો દીકરો હતો, જન્મ થયો ત્યારે સમરાસુરાને ઉપાડી અને દરિયાની અંદર ફેંકી દીધો હતો. કહે છે કે ત્યાર પછી એ પ્રદ્યુમ્નનું દ્વારકાની અંદર સ્વાગત કરે છે. ત્યાર પછી તો સ્યમંતક મણીની કથા એવી. સૂર્યનારાયણનો એક પવિત્ર ભક્ત હતો, નામ હતું સત્રાજીત. આ સત્રાજીત છે એ સૂર્ય ભગવાનની બહુ ઉપાસના કરતો, એટલે એ સમયે સૂર્યનારાયણે એને એક મણી આપ્યો. મણીનું નામ હતું સ્યમંતક. રોજનું 84 કિલો સોનું એ મણીમાંથી નીકળતું. જુઓ, અતિ સંપત્તિ પણ વિપત્તિનું કારણ છે. અતિ સંપત્તિ છે એ પણ વિપત્તિ છે. કેવી રીતે એ આ કથા બતાવે છે. સૂર્યનારાયણનો પરમ ભક્ત હતો, નામ હતું સત્રાજીત. સત્રાજીત સૂર્યની ઉપાસના કરી. સૂર્યએ એક એને મણી આપ્યો અને સ્યમંતક મણીમાંથી રોજનું 84 કિલો સોનું નીકળતું.
કૃષ્ણ ભગવાનને એવું થયું કે આ સત્રાજીતની પાસે એટલી સંપત્તિ થઈ એ સારી નહીં, નક્કી કોકાને હેરાન કરશે, સંપત્તિના લોભમાં કોકાને મારી નાખશે. એ સમયે bhagvan Shri કૃષ્ણ છે એ સત્યાજીતને સમાચાર આપે છે, કહે છે કે એક કામ કર, તું આ મણી છે ને એ મારા રાજ્યમાં જમા કરાવી દે અને રોજનું જે 84 કિલો સોનું નીકળે એ હું રેકડી ભરીને તારા ઘરે પહોંચાડી દઈ. જુઓ, જેના વિચારો હોય ને એને એવા ટૂંકમાં જેની જેવી બુદ્ધિ છે એવા જ વિચારો આવે. એટલે સત્રાજીતને કેવા વિચાર આવ્યા કે મારી પાસે આ પૈસા થયા ને એ કૃષ્ણથી જોવાતા નથી. ટૂંકમાં મણી ના આપ્યો એ સત્રાજીત. એને એક સમયે સુખદેવજી મહારાજ કહે છે કે સત્રાજીતનો એક ભાઈ હતો, નામ હતું એનું પ્રસેન. આ પ્રસેન એક સમયે પોતાના ગળાની અંદર મણી પહેરી અને જ્યાં જંગલની અંદર શિકાર કરવા માટે જતો હતો, એ સમયે કહે છે કે કોઈ સિંહ એ સત્રાજીત અને જોવે છે પ્રસેનને. હવે સિંહને રૂપિયાને શું કરવા ભાઈ, સિંહને મણીને શું કરવું? પણ સિંહે એ પ્રસેનને મારી નાખ્યો અને એની પાસેથી મણી લઈ અને હાલતો થયો. શ્રી દ્વારિકાધીશ કી જય. ધારો હવે સિંહે પ્રસેનને મારી નાખ્યો અને મણી લઈ અને થોડોક એનાથી આગળ હાલતો થયો. સુખદેવજી મહારાજ કહે છે કે હવે જ્યાં સિંહ જાતો હતો ને મણી લઈને, ત્યાં એની સામે વૃક્ષરાજ જાંબુવંત મળ્યા, એને ખામે રીંછ મળ્યો અને રીંછ કોઈ સામાન્ય નહીં, જાંબુવંત પોતે. સિંહે એને મારી નાખ્યો જાંબુવંતે વૃક્ષરાજે અને મણી લઈને ત્યાંથી હાલતો થઈ ગયો. આ મણી દ્વારા બતાવે છે કે પ્રસેન પાછો ના આવ્યો, મણી પાછો ના આવ્યો, એટલે દ્વારકાની અંદર સત્રાજીતે આખા દ્વારકાની અંદર વાતો ફેલાવી દીધી કે હોય ના હોય કૃષ્ણથી મારી આ મણી જોવાતી નથી ને એના કારણે એની મારા ભાઈને મારી નાખ્યો અને મણી પણ લઈ લીધો. મણીનો આળ આવ્યો ભગવાનની ઉપર. પછી તો આખા ગામમાં વાતો ફેલાવા લાગી. બસ એક જ વાત, કરણે કરણે જપન જનાહા, કરણે કરણે જપન જનાહા, કોઈને કહેતો નહીં એક વાત કમ, કોઈને કહેતો નહીં એક વાત કમ, બસ આવી વાતો થવા લાગી. bhagvan Shri હરિ વિચાર કરે છે કે ગામના મોઢે કોઈ દિવસ ગરણા બંધાય નહીં, પણ કોરોના કાળની અંદર ભગવાને એ સાબિત કરી દીધું, ગામના મોઢે ભગવાને ત્યારે ગયણા બાંધ્યા.
જે એમ કહેતી હતી કે હાથ જન્મ સુધી આપણે ભેગું જ રહેવાનું છે, એની કહી દીધું કે તમારું આ માંસ નોખું રાખજો ને મારું નોખું રાખજો. ધૂળ પડીને જીવનમાં હાથ હાથ વર્ષ લગી છે, હાથ હાથ જન્મ સુધી જે ભેગું જીવવાની વાતો કરતા હતા એની પણ બધું પોતપોતાનું અલગ કરી નાખ્યું. જુઓ, ભગવાન શ્રી હરિ વિચાર કરે છે કે ગામના મોઢે ક્યારે પણ ગરણા બંધાઈને ગામની અંદર વાતો થવા લાગી, કરણે કરણે જપન જણાહા. ભગવાને વિચાર કર્યો કે જુઓ, આમાં એક બીજી વસ્તુ પણ એ સમજવાની છે. આ સત્રાજીતનો મગજ કેવો છે? રામાયણની અંદર tulshidas કહે છે કે કોઈ કૂતરું હોય, કૂતરો એ સૂકું હાટકું લઈ અને એની અંદરથી રસ લેવાની કોશિશ કરે, પણ હવે સૂકા હાટકામાં કંઈ હોય તો નહીં, પોતાના ને પોતાના એમાં દાંત ભરાવે અને પોતાના ને પોતાના પેઢામાંથી લોહી નીકળે અને એનો ને એનો એ સ્વાદ લે. પછી સામે જ્યાં કોઈક સિંહ આવતો હોય ને ત્યાં કૂતરો છે ને એ સૂકું હાટકું લઈને ભાગે. શા માટે? કૂતરાને એવો વિચાર થાય કદાચ આ સિંહ મારામાં ભાગ પડાવીએ તો આમાં. સિંહ જે પોતાની આ શક્તિથી શિકાર કરે છે એને કૂતરાના સૂકા હાટકામાં બીજું શું હોય? પણ જેની બુદ્ધિ એવી, વિચારો એના એવા મળે. ભગવાન શ્રી દ્વારકાધીશ વિચાર કરે છે કે ગામના મોઢે ક્યારેય ગરણું ન બંધાય. તરત જ એ સત્રાજીતના ઘરે પહોંચી ગયા. સત્રાજીતના ઘરે ગયા. જો આમાં એવા આ કથા એવી અટપટી છે કે આની અંદર બહુ ઝાઝા નામ છે, બહુ ઝાઝા પાત્ર છે અને બધાયના નામ ચાર ચાર અક્ષરના છે, એટલે ઘણી વખત કથાકાર પણ એમાં ગોટે ચડી જાય. એટલે તમે ખાલી મણી જેનો હતો ને એ યાદ રાખજો, સત્રાજીત. ભગવાન શ્રી હરિ સત્રાજીતના ઘરે જાય છે અને સત્રાજીતને કહે છે કે ભાઈ, તે છેલ્લે પ્રસન્નને ક્યારે જોયો? સત્રાજીત કહે છે કે જંગલની અંદર શિકાર કરવા માટે ગયો હતો ને ત્યાં જ તમે એને મારી નાખ્યો છે. કીધું ઓકે. ગળાની અંદર મણી પહેરીને જંગલમાં ગયો હતો ને? કીધું હા. ભગવાન શ્રી હરિ ત્યાંથી દ્વારકામાંથી થોડાક યાદવોને, ડાયા માણસોને પોતાની સાથે લીધા અને જંગલની અંદર જાય છે. હવે જંગલની અંદર થોડાક આગળ ગયા તો ત્યાં પ્રસેનનું સબ પડ્યું હતું. પ્રસેનને ઓલા સિંહે મારી નાખ્યો હતો એટલે ત્યાં એનું સબ પડ્યું. પછી આજુબાજુમાં એના કપડાની બધું ફંફોઈશું, પણ એને મણી મળ્યો નહીં. મણી ના મળ્યો. ઝીણભર ભરેલી નજરથી જ્યાં જોયું તો ત્યાં સિંહના પગલા હતા. કહે છે કે ભગવાન એ સિંહના પગલે ને પગલે થોડાક આગળ હાલ્યા તો ત્યાં સિંહ મરેલો પડ્યો હતો, કારણ કે સિંહને મારી અને મણી ઓલો રીછ લઈ ગયો હતો જાંબુવંત. કહે છે કે સિંહના જે મૃત શરીર પડ્યું હતું એની આજુબાજુમાં ઝીણવટ ભરી નજરથી જોયું તો ત્યાં રીંછના પગલાં હતા અને ભગવાન શ્રીહરિ અને અમુક યાદવો એ દ્વારકાથી એ રીંછના પગલે ને પગલે હાલી હાલીને છેક રાણાવાવ આવ્યા, જ્યાં જાંબુવંતની ગુફા છે.
ત્યાં આવે છે અને ગુફાની આગળ જ્યાં જોયું તો બધા યાદવોને ભગવાને કીધું કે કામ કરો, તમે અહીંયા રહ્યો, હું અંદર જાઉં છું. જો હું થોડા દિવસની અંદર પાછો ન આવું તો એવું માનજો કે હવે હું નથી રહ્યો. હવે ભગવાન શ્રી હરિ જ્યાં જાય છે ગુફાની અંદર, ત્યાં તો વૃક્ષરાજ જાંબુવંતની દીકરી હતી, નામ હતું જાંબુવંતી. આ જાંબુવંતી છે એ મણીને લઈને રમતી હતી અને ભગવાન કહે છે કે જો તો ખરી આ મણીના કારણે મારી ઉપર આડ આવ્યું અને એનાથી તો આ રીંછડી રમે છે. ભગવાને જ્યાં એનો કચકચાવીને હાથ ઝાલીને જ્યાં મણી ખેંચ્યો અને એ સમયે જાંબુવંતી રડવા લાગે છે, અવાજ કરે છે, ત્યાં તો દોડી અને વૃક્ષરાજ જાંબુવંત આવ્યો. આવીને કંઈ વિચાર કર્યા વગર સીધી ભગવાનને ઠપાટ મારી. ભગવાને વિચાર કર્યો કે હવે રામાવતારનું કામ છે એ મારે અહીંયા પૂરું કરવું પડશે. રામ રાવણનું જ્યારે યુદ્ધ પૂરું થઈ ગયું ને એ સમયે જાંબુવંતે ભગવાનને કીધું કે ભગવાન, હવે મને આ મારું લોહી તો હવે ગરમ છે થયું, એક કામ કરીએ, આ રાવણને તો તમે માર નાખ્યો, એક કામ કરીએ આપણે બે હવે લડીએ અને આ વાનરો બધા જોહે તો એને બધાનું મનોરંજન થાય. ભગવાન જાંબુવંતને કહે છે કે જાંબુવંત, અત્યારે મારો ભાઈ ભરત રાહ જોઈને બેઠો છે અને 14 વર્ષનો જ્યાં અંતિમ દિવસનો જ્યાં સંધ્યા થઈ જશે, સૂર્ય અસ્ત થઈ જશે, તો એ ત્યાં એ ચિતા તૈયાર કરી અને ત્યાં સળગી જશે, મરી જશે. એક કામ કર, એક આ અત્યારે તને જે આ જનૂન આવ્યું છે ને એને આમ નમરાય, હું જ્યારે બીજો અવતાર લઈશ ને ત્યારે તારી સામે આવીશ. પછી તો જાંબુવંત અને ભગવાન શ્રીહરિનું યુદ્ધ થયું. અસ્ત્ર શસ્ત્રથી લડ્યા, દ્વંદ્વ યુદ્ધ 27 દિવસ લગી વગર વિહામે, વગર ખાધે પીધે ભગવાન શ્રીહરિ અને જાંબુવંત બંને લડે છે. ભગવાન વિચાર કરે છે કે આ રીંછ તો થાકશે નહીં, એટલે ભગવાન શ્રીહરિએ પોતાની જોરથી મુષ્ટિકાનો પ્રહાર કર્યો અને જ્યાં મુષ્ટિકાનો પ્રહાર કર્યો ત્યાં તો બુદ્ધિના બધા પટડો ખુલી ગયા જાંબુવંતના, બુદ્ધિના બધા પ્રબળો ખુલી ગયા અને રામાવતારની અંદર જે દર્શન કર્યા હતા એ જ દર્શન કૃષ્ણ અવતારની અંદર ભગવાન શ્રીહરિના કરે છે. પછી તો જાંબુવંત ભગવાન શ્રીહરિને કહે છે કે હવે તો મારે મારા ધામમાં જવાની તૈયારી થઈ. કારણ કે જાંબુવંત છે ને કેટલા સમયથી હતો, છેક સતયુગની અંદર ભગવાનનો વામનનો અવતાર થયો. એ વામનનો અવતાર થયો ને એ વસ્તુ સાંભળી અને વૃક્ષરાજ જાંબુવંતને એટલો આનંદ થયો કે એની ગળાની અંદર ઢોલ લઈ અને ઢોલ વગાડતા વગાડતા વામનની આજે ભગવાને વિરાટ રૂપ લીધું હતું ને એની 3 પરિક્રમા પૃથ્વીની કરી હતી. પછી રામા અવતારની અંદર પણ જાંબુવંત હતા અને કૃષ્ણ અવતારની અંદર પણ જાંબુવંત હતા. એટલે જાંબુવંતે ભગવાનને કીધું કે ભગવાન, હવે મારે મારા ધામમાં જવું છે. પણ ભગવાન, મેં જોયું કે અહીંયા આવી અને તમે તરત જ મારી દીકરીનો હાથ ઝાલ્યો હતો, એટલે મારી દીકરીને તમે રાખો.
ભગવાને જાંબુવંતને કીધું, ભાઈ જાંબુવંત માણા થા, આ તો રીછડી છે. કીધું તમે જ કીધું છે પત્ર પુષ્પમ ફલમ તો એ મને જે વસ્તુ પ્રેમથી આપે છે એનો હું સ્વીકાર કરું છું. ભગવાને કીધું એ પત્ર પુષ્પની વાત છે, આ તો જીવ તો જીવ છે. જાંબુવંતે કીધું એ હું કંઈ ના જાણું, મારી દીકરીનો તમે હાથ ઝાલ્યો હતો એટલે હવે મારી દીકરીના તમે પતિ થાવ. જાંબુવંત જ્યારે આવી વાત કરતો હતો તો એ સમયે ભગવાન ત્યાં નારદજી આવે છે અને નારદજી આવી અને ત્યાં વીણા વગાડવા માંડ્યા અને ભગવાનને અભિવાદન કરવા લાગ્યા કે ભૈયા, ભગવાનને અભિવાદન કર્યું કે પ્રભુ બધાઈ હો, બધાઈ હો, તમારા લગ્ન થવાના છે રીછડી આરે. ભગવાને નારદને કીધું, જો નારદ આવી વાતો હોય ને કે ભગવાને રીછડી આરે લગ્ન કરે છે ને, એ એવી અમુક વાતો કરવાની ના હોય, આવી વાતો દાટી દેવાની હોય. ભગવાન રીછડીને પરણે, રીછડીને પરણે આવી વાતો નારદ દાટી દેવાની હોય. અને તરત જ હજી તો ભગવાન દ્વારકા પૂગે એના પહેલાં નારદજી દ્વારકા પહોંચી ગયા અને દ્વારકાની બજારની અંદર બેહી અને નારદજી માંડ્યા ખાડો કરવા. કોઈકે કીધું કે નારદજી આ વીણા મૂકીને આ ભગવાનનું નામ મૂકીને રાહતનું કામ ચાલુ કર્યું હું? કીધું ના ના, મેં રાહતનું કામ ચાલુ નથી કર્યું, ભગવાન રીછડીને પરણીને આવે છે ને એ વાત મારે દાટવાની છે. અને આખા ગામમાં ખબર પડી ગઈ ભગવાન રીછડીને પરણીને આવે છે. કહે છે કે તરત જ એ ભગવાન દ્વારકા પધારે છે. દ્વારકા પધાર્યા અને ત્યાં ગોમતીની નદી છે એનો જે કિનારો, ગોમતી જ્યાં સમુદ્રને મળે છે ત્યાં હંમેશાને માટે 1 કરોડ તીર્થ ત્યાં જ રહે છે. એટલે ગમે ત્યારે દ્વારકા જાઓ એટલે સ્નાન કરો કે ન કરો, પણ એ ગોમતી જ્યાં સમુદ્રને મળે છે કમસે કમ થોડાક છાંટા પોતાની ઉપર નાખવા. શા માટે? તો કે ત્યાં 1 કરોડ તીર્થ હંમેશાના માટે રહે છે.